સુરેન્દ્રનગરના ધાંગધ્રાના યુવા CRPFની ટ્રેનિંગ પૂર્ણ કરનારા વતન પરત, વરસાદી બાઇક રેલીથી ભવ્ય સ્વાગત. સુરેન્દ્રનગરના ધાંગધ્રાના યુવા CRPFની ટ્રેનિંગ પૂર્ણ કરનારા વતન પરત, વરસાદી બાઇક રેલીથી ભવ્ય સ્વાગત. સુરેન્દ્રનગરના ધાંગધ્રા તાલુકાના વતનીય સીઆરપીએફના યુવાનોએ તાજેતરમાં તેમની ટ્રેનિંગ સફળતાપૂર્વક પૂર્ણ કરી છે અને વતન પરત ફર્યા છે. તેમની આ સિદ્ધિ માટે સમગ્ર ગામમાં ખુશીનો માહોલ છવાયો છે. ખાસ કરી વરસાદી દિવસે ગામના અનેક સમાજના લોકો એકઠા થઈ એક સજ્જડ બાઇક રેલી કાઢી તેમને ઉત્સાહિત અને ગર્વભર્યું સ્વાગત આપ્યું. આ કાર્યક્રમ દ્વારા યુવાનોની હિંમત અને મીઠું સપોર્ટ દર્શાવતા સમાજમાં એકતા અને ગૌરવ વધ્યો છે. આ બાઇક રેલીમાં ગામના મહિલાઓ, પુરુષો અને વૃદ્ધો સહિત તમામ વય જૂથોના લોકો ભાગ લીધો હતો. ટ્રેનિંગમાંથી પરત આવેલા યુવાનો માટે શુભેચ્છા અને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. અમને તેમની પરમાત્માની કૃપા તેમજ પરિવારજનોના આશીર્વાદ માટે આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ સાથોસાથ યુવાનોના ભવિષ્યના કારકિર્દી અને દેશ સેવા માટે સંકલ્પ નોંધાવનારા વિવિધ શુભેચ્છા સંદેશાઓ પણ વહેંચાયા. ધાંગધ્રા ગામમાં યોજાયેલા આ મહત્વના કાર્યક્રમના ભાગરૂપે યુવાનોને સન્માનિત કરવામાં આવ્યા હતા અને સમાજના યુવાનોને મજબૂત થયેલા બંધન અને દેશપ્રેમ માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આ પ્રસંગે ભારતીય સૈન્ય અને રાષ્ટ્રીય સુરક્ષા માટે યુવાઓની ભૂમિકા પર પણ ચર્ચા થઈ અને ગામના બાળકોમાં પણ દેશભક્તિ જાગૃત કરવા માટે પ્રવૃત્તિઓ યોજવાની વાત થઈ.
આ સુરેન્દ્રનગર મેગામોલ ખાતેથી ટાવર સુધી બે કિલોમીટર જેટલી પદયાત્રા સ્વરૂપે મશાલ રેલી આ શહેરના વિવિધ વેપારી સંગઠનો, નિવૃત્ત જવાનો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ સાથે મળી અને આ કારગિલ વિજય દિવસને મનાવી અને એ વખતે જે જવાનોએ શહીદી વહોરી છે એ જવાનોને શ્રદ્ધાંજલિ આપી છે. સાથે સાથે જે નિવૃત્ત જે સૈનિકો છે એમનું પણ સન્માન કરી અને આ દિવસે એમને બિરદાવ્યા છે.